હરિઓમ હરિઓમ. આજે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ, રવિવારનો દિવસ, એટલે ચેટીચંદ્રનો દિવસ. અમારા બ્રહ્મલીન સંત શ્રી કચ્છના સંત પૂજ્ય ધનજીરામ બાપુ, એમની આજે એકત્રીસમી વાર્ષિક પુણ્યતિથિ. તો ગુરુજીને, સદગુરુને આપણે કોટી કોટી વંદન, પ્રણામ અને હાર્દિક શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ. આજે આપણે પૂજ્ય બાપુનું જીવન ચરિત્ર પરિચય થોડું જોઈ અને પૂજ્ય બાપુનું આપણે થોડા ઘણા જે અમૃત વચન છે તે આપણે લેશું. તો પ્રથમ આપણે ગુરુવંદના ગાઈ, એક બે ચલણ લઈને પછી આપણે પૂજ્ય બાપુના પરિચય વિશે જોશું. પૂજ્ય બાપુનું કુલગુરુઓનું સ્મરણ કરી, પૂજ્ય ધનજીરામ બાપુના સદગુરુ સંત શ્રી હંસ સાહેબ, નિર્વાણ સાહેબ, પૂજ્ય બાપુના પરમ શિષ્ય સેવક એવા આપણા દામોદર બાપુ, દામજી બાપુનું સ્મરણ કરી, અને આજે આપણે થોડું ઘણું બાપુના અમૃત વચનોનો લાભ લેશું. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, વંદના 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 રે મારા સાચા કુલગુરુજીની વંદના. તો આપણે પૂજ્ય બાપુનું ટૂંકું પરિચય લેશું. પૂજ્ય બાપુ કરાચી પાકિસ્તાન પૂજ્ય ધનજીરામ બાપુનું જન્મ સ્થળ એટલે કે અવતરણ સ્થળ એ આપણે વિગતવાર જોશું. એ પૂજ્ય બાપુ ભારતીય સંતોના વિશેષ અમારા કચ્છમાં કચ્છના સંત દલિત સંતોમાં એક ઘણું ઊંચું સ્થાન છે. આપણા પ્રાતઃ સ્મરણીય પૂજ્ય ધનજીરામ બાપુ પણ એક દલિત સંત એ પરંપરાના પારસમણી છે. બાપુના વિચારોમાં સચ્ચાઈ અને સાધનાનો રણકાર એ આપણે સહેજે જણાઈ આવે. કરાચી સિંધમાં પાકિસ્તાનમાં અવતર્યા જન્મ થયો. સંતોનો જન્મ ન હોય, અવતાર હોય. તો એ ભારત પાકિસ્તાનના વિભાજન વખતે ઓગણીસો અડતાલીસમાં પૂજ્ય બાપુ પોતાના વડીલોનું વતન કચ્છ નવીનાળ એ તાલુકા મુન્દ્રામાં પોતાની કર્મભૂમિ બનાવી. સિંધ પાકિસ્તાનથી આવી એમણે શિક્ષક તરીકેની કચ્છમાં નિષ્ઠાપૂર્વક એ ફરજ બજાવી. પૂજ્ય બાપુના રોજિંદા જીવનમાં ધ્યાન, સાધના અને સત્સંગના મુખ્ય રહ્યા છે. એ સાંભળો, સંતોના જીવન એ સાંભળો. કચ્છના દલિત સમાજના ગામડે ગામમાં જેમ અમારા પૂજ્ય ધણી માતંગ દેવ જે અવતારી થઈ ગયા, એ ગામડે ગામ દલિત સમાજ, પછાત વર્ગ, પીછડી જાતિ માટે ગામડે ગામ ફરતા અને જ્ઞાનનો, સંસ્કારોનો પ્રચાર પ્રસાર કરતા, તેમ એ ચીલો ચાલુ રાખતા. ગામડે ગામ ઘૂમી અને આધ્યાત્મિક જ્ઞાનની જ્યોત પ્રગટાવી એ ધનજી બાપુ હતા કચ્છમાં પ્રથમ, જે પણ આજે અખંડ છે, આજે હજી પણ અખંડ ચાલુ છે. રૂઢિઓમાં અંધવિશ્વાસથી લોકોને બચાવવા અને જ્ઞાનના સત્ય માર્ગે વાળનારા ધનજી બાપુ એ મેઘવંશ સમાજના, ગરવા સમાજના એ સમાજમાં મહારાજોમાં, ગરવા મહારાજોમાં એ પારસમણી હતા મેઘવંશી. રૂઢિવાદ સામે શાંત અને વિવેકપૂર્ણ અભિયાન અભિયાનમાં રૂઢિવાદીઓને એમની નિંદા પણ કરી હોય તો પણ એ સમજી શકે, કારણ કે એ સમજી શકાય છે જે તે વખતની વાતો. ત્યારે જાતિવાદ, ભેદભાવ એ ઘણું બધું હતું તે વખતની વાતો. સામાજિક યાતનાઓ પણ આપવામાં આવી હોય છતાં પણ પૂજ્ય ધનજીરામ બાપુ પોતાના દેહથી કોઈ દિવસ ચલિત ન થયા. જેમ આપણે ગંગા સતી કીધું છે, મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાગી પડે હે બ્રહ્માંડ, મેરુ તો ડગે પણ જેના મન ન ડગે, મન ન ડગ્યા, બાપુ અડગ રહ્યા. એ આધ્યાત્મિક જ્ઞાન ક્ષેત્રે ભક્તિ માર્ગનો એ જ્ઞાન માર્ગ એ આગળ ધપાવતા જ રહ્યા છે. એ જે તે વખત જ્યારે ચરમ સીમાએ આભડછેટ, જાતિવાદ, કોમવાદ ઘણું બધું હતું ત્યારની વાત. ગુરુગમ બોધને ધ્યાન સાધના અને ચરિત્રમાં ઉતારી જ્યાં સુધી અનુભવ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પરિણામ આવતું નથી એવું દઢપણે માનનારા પૂજ્ય ધનજીરામ બાપુ એ જિજ્ઞાસુઓને, સાધકોને ધ્યાન શિબિરની, સાધના શિબિર, વિપશ્યના શિબિરોની એ ગુરુગમની વાટ બતાવી પૂજ્ય બાપુ. અને પૂજ્ય બાપુ નું અવતરણ જન્મ દિવસ એ તારીખ સત્યાવીસ નવ ઓગણીસો બાવીસ ના થયેલ સિંધ પાકિસ્તાનમાં. પિતાજીનું નામ બેલજી બાપા. એક પારસી વેપારીને ત્યાં એમના પિતાશ્રી વેલજી બાપા એ પેઢીમાં મુકાતમ મુકાદમ તરીકે કામ કરતા હતા. એટલે પૂજ્ય બાપુનું બાળપણ કરાચી પાકિસ્તાનમાં જ વિતાવ્યું. બાળપણથી જ. અત્યારના બાળપણ જુઓ, બાળકો જુઓ, પણ પૂજ્ય બાપુ બાળપણથી જ એમને સંત મહાત્માઓના સંગ અને સંસ્કારો મળ્યા છે. માતાશ્રીનું નામ ભાણબાઈ. એ ભાણબાઈ માતાશ્રી પાસેથી રામાયણ અને મહાભારત જેવા ગ્રંથોનું, એ ધર્મ ગ્રંથોનું સંસ્કાર મળેલા છે નાનપણથી. અત્યારના બાળકોને માતાઓ મોબાઈલ પકડાવી દે છે. અત્યારનો સમય તમને ખબર છે, પણ આ તો ભાઈ સંત જ્યાં પાક્યા, એ આ જે ભાણબાઈમાં જેવા જે કુખેથી જન્મ્યા હોય, અવતર્યા હોય, એ તો પછી સંત જ હોય ને. ગઢગુથીમાં પૂજ્ય બાપુને સંતોનો સંગ અને શાસ્ત્રોનું એક અભ્યાસ સંસ્કાર મળેલા છે. યોગ, ભક્તિ અને જ્ઞાન એ ત્રણેય ધારાઓ વિશે પૂજ્ય બાપુ વાંચન અને અભ્યાસ એ કરતા. બાપુ શિક્ષક બન્યા. નાની ઉંમરે જે પૂજ્ય બાપુના લગ્ન વિવાહ માતંગ કુળના અમારા અહીંયા માંડવી તાલુકાના રાયણ ગામમાં એ પુનરાજ ભગવંતના દીકરી પરમાબાઈ સાથે, પરમામા સાથે વિવાહ થયા. પૂજ્ય બાપુ કરાચી છોડીને આવ્યા એની વાત થાય છે. ઓગણીસો સડતાલીસમાં કરાચી છોડી હિજરત કરી અને પ્રથમ ભારત દેશમાં વિભાજન પડ્યા પછીની વાતો થાય છે. મુંબઈ આવ્યા, કુટુંબને કચ્છ વતન મોકલી પોતે હિજરતીઓની સેવા કરી અને હિજરતી કેમ્પમાં રહ્યા મુંબઈમાં. અનેકોના સંપર્કમાં આવ્યા. સિંધથી આવેલા સૌ હિજરતીઓની એક વસાહત અમારા કચ્છના ગાંધીધામમાં આદિપુરમાં પ્રથમ શરૂ થઈ છે. આદિપુર શહેર. પૂજ્ય બાપુ એ પછી શિક્ષક, ભુજમાં શિક્ષક પ્રથમ બન્યા, પછી દેસલ પર બદલી થયા. પોતાના વતન નવીનારથી આવજાવ કરતા અને પૂજ્ય બાપુની આયુષ્ય બોતેર વર્ષ, બાર ચાર ઓગણીસો ને ચુમ્મોતેરમાં પૂજ્ય બાપુ નિર્વાણ થયા.
પૂજ્ય બાપુ વારંવાર કહેતા કે માત્ર જાગૃત અવસ્થામાં જ નહીં, પણ સ્વપ્ન સુષુપ્તિમાં તટસ્થ ભાવે રહેવું જોઈએ. પૂજ્ય બાપુ જે સંપ્રદાય સાથે સંકળાયેલા હતા એવા હંસ નિર્વાણ સાહેબનો જે પંથ, એ હંસ નિર્વાણ સાહેબ એમના સદગુરુ પૂજ્ય મોરા આપણે ધનજી બાપુના સદગુરુ હંસ સાહેબ, એ હંસ સાહેબનો જન્મ અવતરણ પણ સિંધ પાકિસ્તાનના હૈદરાબાદ ટંડા જામમાં મહમદ શહેરમાં એ બ્રાહ્મણના ઘરે રમાબાઈના કુખે થયો હતો. સદગુરુ પૂજ્ય બાપુનો. ત્યાં હંસ સાહેબે નિર્વાણ આશ્રમની પણ સ્થાપના કરેલી હતી. એ સદગુરુની મહિમા. હવે આપણે પૂજ્ય બાપુનું જે જે સાનિધ્ય જેમણે કર્યું એવા મારા ગાંધીધામ શહેરના માવજીભાઈ સાવલા, એ માવજીભાઈ સાવલા લખે છે, કહે છે કે ગાંધીજીએ જેમ ગાંધીજીએ જેમ નરસિંહ મહેતાની જે રચનાને પોતાની રેજે રોજિંદી પ્રાર્થનામાં સામેલ કરીને ભારતના એક છેડેથી બીજા છેડે પહોંચાડી, એ વૈષ્ણવ જન તો કેને કહીએ જે પીડ પરાઈ જાણે. ઉત્તમ ઉત્તમ માનવી માટેના લક્ષણો એક્સરેની જેમ મૂક્યા છે. એમનો શબ્દે શબ્દ ધનજી બાપુના વ્યક્તિત્વમાં હું જોઈ રહ્યો છું એમ માવજી સાવલા કીધું છે.
ગાંધીધામ ચારસો ક્વાર્ટરમાં જ્યારે બાપુ કચ્છ આવ્યા ત્યારે, જ્યારે બદલી થઈ શિક્ષકની આવ્યા હતા ત્યારની વાત. વધારે બેઠક એ અમારા ગાંધીધામ મુખ્ય બજારમાં, ત્યાં માવજીભાઈ સાવલાની દુકાન, ત્યાં બાપુની બેઠક ત્યાંની, એટલે માવજીભાઈનો અનુભવ. ધનજી બાપુનું આવું જીવંત વાણીનો લાભ અને સતત મને બાર વર્ષ સુધી સહેજે મળતો રહ્યો એમ વાત કરી છે. હવે આપણે પૂજ્ય બાપુનું એક ટૂંકું પરિચય લઈએ.
કોઠારી કોરાથી વાળું છે.
તો પૂજ્ય બાપુ ઓગણીસો ત્રેપનથી કરી ઓગણીસો છાસઠ અને ઓગણીસો એંસી સુધી મુખ્ય શિક્ષકની છેલ્લે ફરજ બજાવી અને પૂજ્ય બાપુ શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. એ પછી ગામડે ગામ ફરી સત્સંગ, આધ્યાત્મિક ક્ષેત્રનું જ્ઞાન એ બધું સંતો મહાત્માઓના સંઘથી પ્રચાર પ્રસાર પ્રસાર કરતા અને વિશેષમાં સત્સંગમાં જીવન ગાળતા. ઝરપરા કચ્છના અમારા એવા ગઢવી થાર્યા ભગત અને એમનો પરિવાર પૂજ્ય બાપુને પૂજ્ય ભાવથી સતત એમના સંઘમાં સાનિધ્યમાં રહેતા. પૂજ્ય દેવલમાં આઈશ્રી
લાઈટ હલેવી ઘર મેં ધરતી જ વસે. એટલે એવું જ મને ભાભી ગાલ કે મેં કે મેં કે ભૂલી ગયો, મેં ફોન કરે.
સ્વામી શ્રી લક્ષાનંદજી બી પૂજ્ય બાપુના સાનિધ્યમાં રહેલા, એ આદર્શ મૂર્તિ રૂપે માનતા હતા. જુનાગઢ ગીરના તળેટીના એવા મહંત કલ્યાણગીરી બાપુ તો પૂજ્ય બાપુના સાથેની જ્ઞાન ચર્ચામાં ઓળતોડ થઈ જતા હતા. પોતે સાધુ મહંત હોવા છતાં પણ
કોઈ નથી. હા, પાછો અહીં
એ ભાવ ત્યાગી
નતા નતા કારણ.
પૂજ્ય ધનજી બાપુને ભાવ વંદના કરી હતી. મેં જેમ હમણાં વાત કરી એ પ્રમાણે ધનજી બાપુના નિર્વાણ બાર ચાર અને ઓગણીસો ને ચોરાણુંમાં ચેટીચંદ્રના દિવસે બાપુ નિર્વાણ થયા. હવે આપણે પૂજ્ય બાપુના અમૃત વચન સત્સંગનો લાભ લેશું, એ સાંભળો, ધ્યાનથી સાંભળજો મારા વાલાઓ. સંતોના વચન અમૃત વાણી છે. પૂજ્ય બાપુ સત્સંગ ઉપર જોર દેતા કહે છે, સત્સંગ માનવનું જીવન ઘડે છે, માટે અતિ જરૂરી આપણે સત્સંગ કરવો. આપણા જીવનમાં સત્સંગ હોવું અતિ જરૂરી છે.
ત્યાં તો એપ્રિલ મહિનાની ડાક્ટર
માનવના જીવનમાં બાપુ કહે છે
હલ્યા હતા
કે સત્સંગનો બહુ જ મહત્વનો ફાળો છે.
ના ના,
માણસને સંગનો જ્યારે રંગ જરૂર લાગે છે, જેવો સંગ એવો રંગ. માનવ જીવનમાં સજાગતા અને જાગૃતતા અતિ જરૂરી છે. પથ્થરને પણ ઘડવાથી સુંદર મૂર્તિ બને છે, બાપુના વચનો છે.
તેમ માણસના ચારિત્રને શુદ્ધ, સાત્વિક, ધાર્મિક રીતે ઘડાય તો એ ભગવાન બને છે. ભગવાન બનવાની સરળ રીત પૂજ્ય બાપુએ બતાવી છે. પણ એવું જીવન આપણું હોય તો ના સંસ્કારોથી માણસ ઘડાય છે. સંસ્કાર, સુસંસ્કારો, કુસંસ્કારોથી નહીં, સંસ્કારોથી માણસનું જીવન ઘડાય છે. માણસ જ્યારે સંત પાસે જાય ત્યારે એ પોતાની બુરાઈઓથી બચે છે.